પાટણમાં સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી છે. 13 વર્ષની સગીરાને યુવક વારંવાર હેરાન પરેશાન કરતો. મોબાઈલ નંબર લખેલી ચિઠ્ઠી સગીરાને આપી હેરાન કરતો હતો. કોઈને વાત કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી. સગીરા સ્કૂલેથી આવતી જતી હોય ત્યારે છેડતી કરતો હતો. પોલીસે વિશાલ ઉર્ફે બેબી ઠાકુર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આરોપીને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી છે.
વિશાલભાઈ ઠાકોર તરીકે ઓળખે છે અને એનો આખો પટ્ટામાં બહુ ત્રાસ છે. અમે રહે છે. આજથી પહેલા 4-5 દાડા કે અમારે મહેલાના છોકરાને મારેલો, દારૂ પીને આવતો હતો ને એ છોકરાને એમને મારેલો, આટલો જ એનો ત્રાસ છે.
અમારા મહેલાના અંદર લુખાઓની બહુ ત્રાસ છે અને અમારી ભાઈ બેટી આવે જાય તો એ અમને મસ્કરી કરવા જોઈએ. બે ત્રણ દુકાનો છે, દુકાનો કરિયાણાની દુકાનમાં લેવા જાય તો છોકરીઓની સારસેરી કરે અને પણ શાકનો ધંધો, પીવાનો ધંધો, રાત્રે 12 વાગે જઈને આવવાનો, અમુક લારીઓ લઈને આવવાનો ત્રાસ થઈ જાય સાહેબ. અને છોકરીઓ કોઈ જઈ શકે નહીં. દુકાને મારીને મોકલીએ તો છોકરીઓ બીવાય અને પીધેલા હોય ને તો છોકરીઓના ઉપર હમી તાકીને નિશાળા કરે સાહેબ.
વિશાલભાઈ ઠાકોર તરીકે ઓળખે છે અને એનો આખો પટ્ટામાં બહુ ત્રાસ છે. અમે રહે છે.